ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. નવા વર્ષના બધીને જય શ્રી કૃષ્ણ, હેપી ન્યૂ યર. કેમ છો બધાય? જો સવાર સવારમાં આજે તો હું કેટલા વાગે ઉઠી, 4:30 વાગ્યાની નીંદર ઉઠી ગઈ હતી. પછી નીંદર જ નહીં, પછી 4:15 ઉઠી ગઈ. કેવો મસ્ત નજારો છે. એ બધાને માંડવી ઉપડી ગયો, અમારે એકનું ખેતર હવે રહ્યું. અમે પાયું હતું એટલે પાસ્તર, બાકી લગભગ ને ઉપડી ગઈ માંડવી. આજે તો બેસતું વરસ છે, તો હવે બધે જય શ્રી કૃષ્ણ કરવા આવશે. એક બે ઠેકાણે જાઉં ને પછી જવું છે મઢડે. જો આમાં પ્રસાદ તૈયાર કર્યો. આ પચરંગી આવે એ છે, આ જેલી છે, આમાં પાનનો મુખવાસ છે ને આ એ તલની રેવડી. ચાર જાતનો મુખવાસ તૈયાર કર્યો. બસ વગાડ વગાડ. ચા દે હે ક્યા આશીર્વાદ?
ભણી ગણી હોશિયાર થા, નોકરી મોટા મોટી નોકરી લે.
અરે વાહ, મોટા મોટી નોકરી જે હમણાં બોલાય છે તો હને ભાઈ.
કેટલી મોટી નોકરી હજી ને મને તો જય શ્રી કૃષ્ણ કહ્યું કે બિઝનેસ કરી લીધા એકવાર, એમાં આવી ઘેર આવીને નથી કર્યા. દુખડા લઈ લો, દુખડા દુખડા દુખડા.
અલે
પીટા બાટલો ક્યાં ગયો હજી? હાલ સુટ્ટે સુટ ક્યાં વહી ગયો ઈ તો.
અલે તમને બે બે
પૈકી લાગવાનું છે, પૈકી. ખુશ થાવ, ખુશ થાવ, પાસ થઈ જાઓ. જય શ્રી કૃષ્ણ.
આવ્યો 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 આવ્યો.
હાલે પૈકી લાગ, પૈકી લાગ, મને પૈકી
આવ્યો.
અલે
લાગ.
કૂતરા માથે થઈ ગયો છે ને સીધે.
ઊભો થઈ જા, ઊભો થઈ જા ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ બાકી?
જય શ્રી કૃષ્ણ. ભણી ગણી નોકરી લેજે.
કીવાની ટ્રેક્ટર રાખવાની લેવી ને કે તારે તો? હા, ટ્રેક્ટર રાખવાની.
અલે બે ના.
કેટલા છે એલા? હાલે પેલા પૈકી લાગ. જય શ્રી કૃષ્ણ કરો. બોલ કે જય શ્રી કૃષ્ણ એમ બોલ.
આશીર્વાદ દે.
જલ્દી મોટો મોટો થઈ જાય ને લે રૂપિયા.
ઈ પૈસા નથી લેવા, દઈ દે, બાર ને લાઈ દો, બાર ને લાઈ.
બાનો લાગી લે, બાનો લાગ.
ભણી ગણી હોશિયાર થા ને મોટી મોટી નોકરી લેજે.
મને મને
હાલે
તાર મમ્મી ના, તાર મમ્મી ના
દેવા દે, મને લાઈ.
ઈ ઓલી ના છે.
લે, મમ્મી ને પૈકી લાગ.
એ જો ઈમ નમ ના ઓલું કરાય એમાં.
સુમલા નસલ આવડે, સુમલા લાગતા પાછી સ્ટાઇલ કરતા.
ઘણી ઘણી
હાલે હાલે
આલે કોઈ
સુમલાનું
મારે નથી જોતા એલી,
લાગી લીધો મને.
વિહાત દે, વિહાત.
મારે નથી. હાલે હાલે વેદુ, વેદુ હાલે.
હવે અંશા મશીન લાગી દે, અંશા મશીન લાગી દે, જા.
ઘડી ઘડી ન લગવાય.
મારે તો પૈસા લેવા જવા જો અંદર પડ્યા.
નથી લેવા.
વારે વાહ, ડાયો ડાયો થઈ જા બસ. મોટો તો કોઈ થાય હજી.
આલે.
પાયરો આવી ગયો. પૈસા દે, પૈસા એમ ના હાલે. એ વાહ રે વાહ જેનિસ. સુમલી તું એ સુમલી, આ સુમલી, જય શ્રી કૃષ્ણ. તો કોઈ ફટાકિયા લઈ લીધા બધું.
ખાવાના ખાવા માંડી જા.
એ વેદુ. ટ્રાફિક બહુ છે. જય સોનલમાં.
બાકી જોઈ ને એમના કેમ ઉપાડવા?
બોલ બોલ.
મઢડા મઢડા કેટલું ટ્રાફિક છે હું તો એમ જો. માણસો માણસો.
ખરીદી કરી બંદૂકની કિચન ત્રણ, જેની સુમિત ના વેદ ત્રણેય હારું એક એક કિચન.
તો બધા બેઠા
જો તો ફેરવા ફેરવે છે.
ના બેન હોય જાવ.
હા,
મામા પાસે છે ને મોબાઈલ રોહિત.
અમારે ઉઈ જવું, અમે આવતા રહ્યા મઢડાથી ને આ બધીને રોકાવું, મારે એકને ઉઈ જવું.
કી રોહિત છે? સુમિત કંઈક બોલવા માંગે, બોલ છે.
જય શ્રી કૃષ્ણ બધાયને, નવા વર્ષના જાજા ને જાજા.
રામ રામ.
કેટલા ગામના ભેગા છે ગણે પૂછ લે. હો ને બધાને ગામ ગણે પૂછ.
તમારું ગામ?
અમારું મેળ જ
તમારું ગામ?
બે સ્થળ કે રે.
મારું
આ બેન તો ખબર છે, આમને પૂછું. આ બેન ને પૂછું. તમારું ગામ?
જેતપુર.
આ કેટલા ગામના છે?
તમારું ગામ?
કેશોદ.
કેશોદ, પછી જુનાગઢ આ બાજુ.
આ તારે જ રે ગામવાળા બોલવાળા
ત્યાં જાઓ, ત્યાં કેશોદ, પછી અહીં જુનાગઢ ને અહીં જેતપુર, ત્યાં પછી અટકી જાય, પછી બામણવાડામાં આવી જવાનું. બાબલા
વેદુનું કયું ગામ છે? વેદુનું
વેદુનું કયું ગામ?
વેદુ, તારું કયું ગામ છે?
મારું ગામ છે બામણવાડા.
કેશોદ.
કેશોદ.
ભૂલી ગયો, ભૂલી ગયો. બામણવાડામાં આવીને ગામનું નામ ભૂલી ગયો. છે બાબલાને પૂછ મારે, તારું ગામ કયું છે?
આ મારું ગામ બામણવાડા.
નામ તમારું?
શ્રી
કઈ ટ્રેક્ટર આલે જેઠાભાઈ નું.
સુમિત, કે તમે શું
એ જેનિસ,
આ જેઠા બાપા ટ્રેક્ટર વાળી બધા.
કહેવા માંગો છો? આમ બોલો, આમ હાથ રાખીને બોલો, શું કહેવા માંગો? પેલા કાકા જો સવારમાં આવે લીલું.
હાલો જવાઈ બાપા, આયા બ્લોગ ઉતરે છે.
સુમિત કે કહેવા માંગે? સુમિત ને બોલાવે. સુમિત,
ઓરા ખાવા હાલો, ઓરા ખાવા જેનિસ.
સુમિત અહીંયા
મિસ્ટર બાબલા, મિસ્ટર
જૈસે ક્યાં તો જૂનો મોબાઈલ છે.
લે,
જેક્સન.
ઓય જેનિસ,
આઈને ક્યાંક થઈ ગયો. બધી મારો મોબાઈલ દે ને બકા. હા, સુમિત લઈ લઈ.
માંડવીના ઓરા ખાવા કોઈને હોય તો વાડીની મુલાકાત લેજો.
જય શ્રી, તમારું ગામ તો તમે ન કીધું, અમને બધાને પૂછો હતી.
જો અમારા ગામ કેટલા છે કો? લોજ, મેળેજ ને જુનાગઢ.
ત્રણ ગામ છે એના.
કઈ નામ છે?
ત્રણ ગામ.
પ્રોપર ગામ કયું છે તમારું? પ્રોપર ગામ?
પ્રોપર લોજ.
પણ આ રહેતા હોય પ્રોપર તો કયું ગામ છે?
જુનાગઢ, જુનાગઢ.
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 જય
મારે બે બે, એક રજ ને બામાવાળા. હજી જેતપુર હજી ગઈ નથી, એટલે આમ તો ત્રણ મારે.
સુમિત, સુમિતભાઈ આમ બોલો.
હજી ગઈ નથી ને.
આમ લઈ આવું કેવું કે લઈ
આપણે જેટો રાખ ને મોટા ખોઈ દઉં.
જો મારા હાટુ આ કઈ ફૂલ લઈ આવી બંદૂકથી ધડ ધડ મારવાનો, ધડ ધડ ધડ.
ક્યાંથી ક્યાંથી લઈ આવી?
જો
મઢડા
કેટલા લીધા?
મઢડાથી બે ત્રણ.
જેટો રાખ.
પૈસા મને દઈ દેજો.
તમે નથી
બસ હવે, હવે બસ. પણ હવે
માને પૈસા દઈ દેજે પાછું રિપીટ મને પૈસા કા મને પૈસા દઈ દેજે.
કાહુ કરવા ઊભી રે, ફરીથી કરું.
દેજે સુમિત, મને પૈસા દઈ દેજે. કિશન ને એમ કહું તને, આમ જો મારા હામું આજ ઘણા રૂપિયા થયા, આપી દેજે મને પૈસા. કે પૈસા દેવાનું કે કેમ લેવાનું કે કી ખબર પડે?
એ ભાઈ, મૂકી દે ને મોબાઈલ.
હા, આજ કેટલા કવર છે?
હવે કરીને મોબાઈલ જ જોઈ.
હા, મૂક દે મોબાઈલ. એના ખીજાવ તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરીને મોકલજો.
સુમિત કે કેવા માંગે? બોલ તો સુમિત, આગળ હું બોલતો તો ઈ બોલ, આમ માઈક રાખીને તારું.
Krishna Pithiya vlog જોતા હોય.
Krishna Pithiya vlog જોતા હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરે.
ભૂલતા નહીં, જરૂર ને જરૂર.
ભૂલતા નહીં, જરૂર ને જરૂર.
આવજો.
આવજો, bye bye, tata, see you, good night.
ખાના ખા કે જાના.
રેવા દે, હજી કઈ બ્લોગ ઓલો નથી થયો.
બાપ.